ધોળકાના ભુંભલી ગામે ચાલીસ જેટલા ડમ્પરો અને ચાર હિટાચી મશીન કરાયા સીઝ. રોયલ્ટી ઇન્સ્પેક્ટર જાતે આવી ભૂમાફિયા ઉપર ત્રાટક્યા. ડમ્પરો સીઝ કરી રૂપગઢ ખાતે લઈ જવાયા, ત્યારે રોયલ્ટી ઇન્સ્પેક્ટર ડીએન પ્રજાપતિને પત્રકાર દ્વારા પૂછવામાં આવ્યું, કોટ પોલીસ સ્ટેશન નહીં અને રૂપગઢ ગામમાં સીઝ કરવામાં આવશે, ત્યારે રોયલ્ટી ઇન્સ્પેક્ટર ડીએન પ્રજાપતિ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કોટ પોલીસ સ્ટેશનની અંદર ડમ્પરો સીઝ કરવાની જગ્યા નથી. ત્યારે મીડિયા દ્વારા સવાલ એ ઊભો થાય છે કે શું સરકાર દ્વારા રૂપગઢ ગામમાં ડમ્પરો સીઝ કરવાનું કોઈ નવું સેન્ટર બનાવવામાં આવ્યું હશે? કારણ કે કોટ પોલીસ સ્ટેશનમાં જગ્યા નથી તો ભુબલી ગામનો ધોળકા તાલુકો લાગે છે, તો ધોળકા પોલીસ સ્ટેશનમાં કેમ નહીં? ભુબલી ગામથી જપ્ત કરેલા ડમ્પરોને હિટાચી જપ્ત કરેલા રૂપગઢ ખાતે રવાના કરવામાં આવ્યા હતા અને આગળની કાર્યવાહી રોયલ્ટી ઇન્સ્પેક્ટરના ઉપલા ચાર અધિકારીઓ કરશે. રિપોર્ટર ભરત બેલદાર, અમદાવાદ.